જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ આજે જમ્મુમાં સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા માટે ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કર્યું. બેઠકમાં રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓ, સેનાના અધિકારીઓ અને અન્ય સુરક્ષા એજન્સીઓના પ્રતિનિધિઓ હાજર છે. આ બેઠકમાં મુખ્યત્વે આતંકવાદ વિરોધી કામગીરી, ઘૂસણખોરીના પ્રયાસો અને કાશ્મીરમાં વધતા ડ્રગ્સના ઉપયોગ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી રહી છે. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ બેઠક દરમિયાન સુરક્ષા દળોને આતંકવાદ અને તેને સહાયતા આપનારાઓ સામે શૂન્ય સહનશીલતા નીતિ અપનાવવા માટે નિર્દેશ આપ્યા છે. તેમણે જણાવ્યું કે સુરક્ષા દળોએ આતંકવાદીઓ અને તેમના સહાયકો સામે કડક કાર્યવાહી કરવાની જરૂર છે, જેથી રાજ્યમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. આ બેઠકમાં મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાને આમંત્રણ ન મળ્યું હતું, જેના કારણે રાજકીય ચર્ચાઓમાં તણાવ સર્જાયો છે. મુખ્યમંત્રીના રાજકીય સચિવ નાસિર અસલમ વાણી એ આ નિર્ણય પર ચિંતા વ્યક્ત કરી છે અને જણાવ્યું છે કે રાજ્યના મુખ્યમંત્રીને સુરક્ષા સમીક્ષા બેઠકમાં સામેલ કરવું જરૂરી હતું, કારણ કે તેમની પાસે શાસન અને સુરક્ષા સંબંધિત વિશાળ અનુભવ છે. આ બેઠકમાં સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા સાથે સાથે કાશ્મીર વિભાગમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેના પગલાઓ પર પણ ચર્ચા કરવામાં આવી રહી છે. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ આ બેઠકમાં હાજર અધિકારીઓને રાજ્યમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેના પ્રયાસો વધારવા માટે પ્રોત્સાહિત કર્યું છે.